હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિદિશા અને અક્ષત શું કરે છે? આખો દિવસ ટીવી જ જોવે છે? લાઈવમાં અજય બાવપા, આપનું સ્વાગત છે. હું બોટાદથી છું. આપ ક્યાંથી છો?
અજયભાઈ, આપ ક્યાંથી છો? અરવિંદભાઈ, હાય, જય માતાજી. આપનું સ્વાગત છે લાઈવમાં. રાધે રાધે. સોમેશ, મજામાં ભાઈ, આપ કેમ છો? બારૈયા અર્જુનભાઈ, જય માતાજી. વેકરિયા હસમુખભાઈ, હાય, કેમ છો? બારૈયા અર્જુનભાઈ, બસ મજામાં ભાઈ, આપ કેમ છો? બસ મજા મજા હસમુખભાઈ. દેસાઈ ક્રિસ, હાય, કેમ છો? હમ રાજભાઈ મહેસાણા. તો સારું ભાઈ. અર્જુનભાઈ, આપ ક્યાંથી છો? સંત રોડથી છું બેન. હા, હું બોટાદથી. ઈલા કાલિયાણીયા, જય માતાજી. ક્રિશભાઈ, હું બોટાદથી છું. અરવિંદ કાકડિયા, મજામાં છું ભાઈ. અમારા વીડિયો તમે બધા જોવો છો? ક્રિશભાઈ પૂછો છો, હું હાઉસ વાઈફ છું. હા, હસમુખભાઈ, તમે સાવરકુંડલાથી છો એમ ને? વરસાદ છે સાવરકુંડલા? હમ. બસ ચાલુ છે વરસાદ, આમ તો રોજ આવે જ છે એમ, પણ આજે થોડોક વધારે છે વરસાદ બોટાદ. ઘોઘાભાઈ, હાય, જય શ્રી કૃષ્ણ.
અમારે વરસાદ તો અહીંયા છે, બોટાદ ચાલુ જ છે. ઝરખિયા. હા, વરસાદ તો અત્યારે બધે વરસાદની સિઝન છે એટલે આમ ચાલુ છે બધે. પણ આ વખતે થોડોક વહેલો હોય એવું લાગે એમ. હા, મજામાં હો ક્રિશભાઈ. અમારી યુટ્યુબ ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરજો, તો તમને રોજ અમારા શોર્ટ વીડિયો જોવા મળશે. જમવામાં અમારે મોડું હોય થોડુંક, અત્યારમાં ના હોય. ઈલા કાલિયાણીયા હાય. દિનેશભાઈ રાઠોડ હાય. હા, અમે વીડિયો શોર્ટ વીડિયો બનાવીએ છીએ યુટ્યુબમાં અને ફેસબુકમાં પણ vipul kaliyaniya નામનું જે આઈડી છે એમાં ફોલો કરજો, ત્યાં પણ અમે રસોઈના રીલ્સ મૂકીએ છીએ રસોઈની. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આંગળ હાય. અમારા મોટા વીડિયો સારા હોય છે, પણ મોટા વીડિયો મૂકવાનો બહુ ટાઈમ નથી રહેતો, એટલે હવે અમે ચોક્કસથી મોટા વીડિયો પણ બનાવવાની ટ્રાય કરશું. તો મોટા વીડિયો અમારા તમને ગમતા હોય તો લાઈક કોમેન્ટ પણ ચોક્કસ કરજો એમાં. Thank you. તમે અમારા મોટા વીડિયો જોવો છો એના માટે પણ ખૂબ ખૂબ તમારો આભાર. જી.
દેસાઈ ક્રિશભાઈ હાય. પવનભાઈ. ગુજરાતી. તમે કઈ લેંગ્વેજમાં પૂછો છો પવનભાઈ? હા. Thank you Desai Krishbhai, thank you. Subscribe કરજો અમારી ચેનલ. પવન ખરાડે ભાઈ, ના, મને મરાઠી નથી આવડતું, અમે ગુજરાતી છીએ અને એમાં પણ અમે કાઠિયાવાડી. અચ્છા રાજભાઈ. હમ. દેશ કુમારભાઈ phone number. Rajbhai good night. Jetharam ચૌધરીભાઈ, આપનું લાઈવમાં સ્વાગત છે. હેલો, હાય, કેમ છો? રાજભાઈ મહેસાણા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મયુરભાઈ રાણા, આપનું લાઈવમાં સ્વાગત છે. હાય. જેઠારામભાઈ ચૌધરી, thank you. Mayurbhai thanks. Batukbhai Ram Ram, જય શ્રી કૃષ્ણ. Be with Mishba, hi. Hi, કેમ છો?
બટુકભાઈ, જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબમાં અમારા વીડિયો હોય છે શોર્ટ, તો બધા જોજો અને લાઈક કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. લોંગ વીડિયો પણ ક્યારેક ક્યારેક અમે મૂકીએ છીએ. કેન કનકી કનકી. રાધે રાધે. મજા મજા. રાજ રોયલ સાઈ. Can can kill એમ કે જિંદગીમાં આગળ વધવા માટે જો સ્ટડી કરતા હોય તો સતત આપણે મહેનત કરતું રહેવું જોઈએ. કોઈ બિઝનેસ ધંધામાં હોય તો પણ આપણે એના માટે મહેનત કરવી જોઈએ અને પ્રયત્ન સતત ચાલુ રાખવા જોઈએ. વિવેકાનંદ કહે છે એમ કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહેવો. જ્યાં સુધી આપણું જે લક્ષ્ય છે એ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આપણે એના માટે આપણે સતત પ્રયત્ન કરતા રહેવા જોઈએ. અરવિંદભાઈ કાકડિયા, બસ મજા મજા. ઈલા કાલણિયા, thanks.
અમારે vipul kaliyaniya નામનું ફેસબુક એકાઉન્ટ પણ છે, તો એમાં પણ તમે બધા ફોલો કરજો. YouTube channel promotion. Hi, Ram Ram. Arvind Kakadiyabhai, અમે બોટાદથી છીએ. ગુજરાતી, ગુજરાત. મયુરભાઈ, હા, શાદી થઈ ગઈ છે અને મારે બે બાળકો પણ છે. વેકરિયા હસમુખભાઈ, હાય. ઈલા, હાય, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઈલા કાલિયાણીયા, હાય.
તમે લોકોએ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો, એટલે રોજ તમને અમારા શોર્ટ વીડિયો જોવા મળશે અને ક્યારેક વીકમાં એક બે તમને લોંગ વીડિયો પણ જોવા મળશે. અને તમને ગમે અમારા વીડિયો તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. અને જ્યારે અમે લાઈવ થઈએ ત્યારે ચોક્કસ લાઈવમાં પણ જોડાજો અને કોમેન્ટ કરજો. અમારા જે શોર્ટ વીડિયો છે એ જો તમે જોતા હોય તો તમને કેવા લાગે છે, તો એ પણ તમે ચોક્કસ કોમેન્ટમાં કહેજો. તમે કોણ કોણ આમાંથી અત્યારે જેટલા લાઈવમાં જોડાણા છો, તો એ બધા લોકો તમે રોજ અમારા વીડિયો જોવો છો? Ila Kaliyaniya, thank you. તમને અમારું કન્ટેન્ટ ગમ્યું એના માટે ખૂબ ખૂબ તમારો બધાનો આભાર. સિદ્ધિબેન, હાય, જય શ્રી કૃષ્ણ. Thank you. YouTube channel promotion, bye.
અત્યારે જેટલા લાઈવમાં જોડાણા છો એ લોકો અમારા વીડિયો જોવો છો તો કોમેન્ટમાં કયો કે હા, અમે જોઈએ છીએ, અને કેવા લાગે છે એ વીડિયો એ પણ જણાવજો. અને જો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. રઘુભાઈ ઠાકર, હેલો, જય શ્રી કૃષ્ણ, આપનું લાઈવમાં સ્વાગત છે. લીલા કાલિયાણીયા, હા, તમે રેગ્યુલર જોવો છો અમારા વીડિયો તો તમને ગમ્યા એના માટે અને તમે મસ્ત એમ પણ કહો છો તો ખૂબ તમારો આભાર. અને રોજ જોતા રહેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો. Thank you. તમે બધા અમારા લાઈવમાં જોડાણા એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. એફબીમાં પણ vipul kaliyaniya નામનું જે એકાઉન્ટ છે તો એમાં પણ તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને પહેલા તો એમાં ફોલો કરજો.
મમ્મી, જોયું અંદર હું લખ્યું? જાડી પાડી ગાંડી.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમે બધા અમને સપોર્ટ કરતા રહેજો. લીલા કાલિયાણીયા બાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમે બધા અમારા લાઈવમાં જોડાણા એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારી આ યુટ્યુબ ચેનલ છે એના તમે અમે જે વીડિયો મૂકીએ છીએ તે ચોક્કસથી તમે જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
લાંગે. હાલેડા હાલેડા.
અક્ષત, એમ ન અવાજ કરાય. બાળકોને અવાજ ને એને ગમે એમ રોકો તો રોકી ન શકાય. એ તોફાન પણ કરી લે, અવાજ દેકારા પડકારા જે કરવું હોય એ મન મૂકીને કરી લે. બાળપણની પણ એક મજા હોય છે.
લાંગે.
આજ મીરાલી બેન નથી આવ્યા લાગતા.
ઈલા હાય.
લાની પંડી.
હવે એમનો તોફાન કરતો. સારું, ચાલો આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને તમે બધા લાઈવમાં જોડાણા એટલામાં એના માટે ખૂબ ખૂબ બધાનો આભાર. અને અમારા વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરજો અને અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો.